હાલ પવિત્ર ગણપતિજીના ગુણગાન ગાવાના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે પાલના ગેલેક્સી સર્કલ પાસે આવેલા નીલકંઠ રેસિડેન્સીમાં ગણેશ યાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના 24 જોડાઓ યજ્ઞમાં બેઠા હતા. હોમહવન વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવતા વાતાવરણ ધાર્મિકમય બની જવા પામ્યું હતું.
મંગલ મૂર્તિ વાળા તમે, મંગલ મૂર્તિ વાળા, તમારી મૂર્તિ મનો હરિયા.
ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો ઓમ એકદંતાય.
તમે મારા તારણહાર, એ હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી ગાતી ઓ.
પ્રાગારામ આદ્રામ જલંતીમ ગુપ્તામ કર્મયંતે ચંદ્રામ પ્રભાસામ યશજાજંતીમ શ્રિયમ લોકે દેવી ચામદારામ.
યા શુચિ વૃદ્ધિ ભૂત્વા જુહુયાય મનવામ સુપ્તમ પદસે ચ શ્રીકામમ
જપે.
બોલો મહાલક્ષ્મી શ્રીમ હ્રીમ શ્રીમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયમ શુદ્ધમ સિદ્ધમ શ્રીમ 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 મહાલક્ષ્મી સ્વાહા.
ચાલજો. ગણપતિ બાપ્પા,
રવિ જય રવિને બોલાવજો. રવિ ઝા, રવિ ઝાને બોલાવજો.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ.
મોર્યા.
નમસ્કાર દર્શક મિત્રો, 27મી ઓગસ્ટ હતી, ભગવાન શ્રી ગણેશના ગુણગાન ગાવાના દિવસો શરૂ થઈ ગયા છે. ત્યારે પાલ ગેલેક્સી સર્કલ પાસે આવેલા નીલકંઠ રેસિડેન્સીની અંદર મારી પાછળ આપ બિરાજમાન છે ભગવાન શ્રી ગણેશ. અહીંયા ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. 24 જોડાઓએ અહીંયા ગણેશ યાગમાં ભાગ લીધો છે. અહીંના જે લોકો છે, બહેનોથી લઈને ભાઈઓ, તમે મારા તેઓ શું કહેવા માગે છે આપણે તેમને જાણીએ.
હાજી, આપનું નામ?
મારું નામ યોગેશ ભટ્ટ. અમે બધા નીલકંઠ રેસિડેન્સી પાલના રહેવાસીઓ છીએ. આજે અમારે ત્યાં ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન ગણેશ યાગનું કરવામાં આવ્યું છે, ગણપતિ દાદાની હાજરીની અંદર, અને 11 મોટા મોટા શાસ્ત્રોક્ત વિધિના બ્રાહ્મણોની સાથે આજે અમારા નીલકંઠવાસીના દરેક સોસાયટી મેમ્બર્સ લોકોએ ભાગ લીધો અને અમે લોકોએ બધાએ જ ગણેશ ભગવાનના સરસ મજાના આશીર્વાદ લીધા. અને ગણેશ યાગ એક એવી વસ્તુ છે કે જેને કહી શકાય કે ગણેશજીનો સૌથી મોટો યજ્ઞ, અને ગણેશજી સાક્ષાત પધારે છે અને દરેક જણને આવી અને બધાને આશીર્વાદ આપે છે. નીલકંઠ રેસિડેન્સી વાસીઓ પર ભગવાન ગણેશના આશીર્વાદ રહે તેવી અભ્યર્થના. ધન્યવાદ.
આપનું નામ?
જી, પારસ પટેલ.
આ પહેલી વખત નીલકંઠ રેસિડેન્સીમાં ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે.
હાજી, નીલકંઠ રેસિડેન્સી પહેલી વખત ગણેશ યાગનું અને શ્રી સૂક્ત શ્રી લક્ષ્મી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
હા, કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ લાગી રહ્યું છે.
હાજી મહારાજ, કેટલા જોડાઓએ ગણેશ યાગમાં ભાગ લીધો છે?
જી, 24 જોડા છે અને એમાં બહેનો વધારે છે.
હા,
અને ગણેશ યાગ બ્રાહ્મણો દ્વારા 11 પાઠશાલાના વિદ્યાર્થીઓ દ્વારા, ઋષિકુમારો દ્વારા ગણેશ યાગ ગણેશ અથર્વશીર્ષ વડે લાડુની મોદકની આહુતિ આપવામાં આવી અને પાનના બીડાસરે ગણેશ શ્રી સમેત પ્રસન્ન લક્ષ્મીજી સાથે 108 બીડાની પાનની શ્રી સૂક્તની આહુતિ આપવામાં આવી.
કેટલા વાગે શરૂ થયો હતો ગણેશ યાગ?
સવારે 9 વાગે.
યાગ પહેલી વખત, ગણેશ યાગ પહેલી વખત આયોજન.
અચ્છા, દસે દસ દિવસ કયા કયા પ્રોગ્રામો અહીંયા થાય છે?
વિવિધ પ્રોગ્રામો થાય, બાળકોની નવી નવી પ્રવૃત્તિ કરાવવામાં આવે, બાળકોને આનંદ આવે એવા એમની સાથે રમાડવામાં આવે, એક્ટિવિટી કરાવવામાં આવે. હા, સુંદરકાંડના પાઠ કરાવવામાં આવે, સત્યનારાયણની કથા કરાવવામાં આવે, લેઝિમનો શો રાખવામાં આવે.
હાજી હાજી, આપનું નામ?
My self doctor Vishwa Joshi.
હા,
અને હમણાં હું સ્ટડી કરું છું અને મતલબ હમણાં મારું નક્કી નહોતું ઘરે આવવાનું, બટ મે બી ભગવાનની ઈચ્છા હશે તો આ જ ટાઈમે મારાથી અવાયું અને આટલો સારો લાભ લેવાયો ગણેશ યાગનો ને એનો. સો હા, પહેલી વખત લીધો છે.
પહેલી વખત જ આપે લાભ લીધો છે? કેવું લાગી રહ્યું છે?
એકદમ ડિવાઇન લાગે છે, નાઇસ.
હું તો તમારા ચહેરા પર જે ખુશી દેખાઈ રહી છે એ હિસાબે સારું છે.
ખૂબ
હા જી, આપનું નામ?
યોગિતાબા જાડેજા.
યોગિતાબા, અમે જાણ્યું છે કે તમે બહુ જ મહેનત કરી છે ગણેશ યાગમાં સફળ કરવા માટે. શું મહેનત કરી છે આપ?
હા, અમે પરમ દિવસે રાત્રે અમે 2-2:30 વાગ્યા સુધી 1000 ને 1100 લાડુ અમે બનાવ્યા છે. 1100 લાડુ.
કેવડી સાઈઝ હશે લાડુની?
સોપારી છે એવડી.
અચ્છા અચ્છા.
હા, અને અમારા વૈશાલીબેન છે ને, એ શરૂઆત એમનાથી થઈ. એને ઈચ્છા થઈ કે છે ને હે અમે ગણેશ યાગ કરીએ એમ. એટલે એને આમ મનની અંદર થયું ને, એટલે એને વાત મૂકી નીચે કે ભાઈ આપણે આવું કરવું છે, તો બધા એમ કીધું કે હા આપણે કરવું છે.
વધાવી લીધી વાતને બધાએ.
હા, પછી એમના થ્રુ અમે આજે આ ગણેશ યજ્ઞ કર્યો, 1000 ને 1100 લાડુનો, સોરી.
એ
હા
હા હા.
મનોરથ.
વૈશાલીબેન, તમારે શું કહેવાનું છે?
હવે હું તો નિમિત્ત છું,
બાકી આપણામાં એટલી શક્તિ નથી કે આપણે આવું વિચારીએ. ભગવાનની ઈચ્છા હશે એટલે મને નિમિત્ત બનાવી ને બધાને આવી રીતે સહભાગી કર્યા.
અને એમાં અમારા આખા નીલકંઠ બધા એ, બી ને સી બધા જ સહકાર હતો, કારણ કે 2 દિવસ 3 દિવસથી બધા જ લાડુ, ધરોઈ, ફૂલ બધું જ સાફ કરવા બધા કોઈ પણ એવું નથી કે આમાં સહભાગી નહીં થયું હોય.
બધાએ સહકાર આલ્યો છે. બધા લેડીઝોએ સહભાગ કર્યો છે.
હા હા, અમારા બહેનો બેઠા ને એ બધા જ આ પુણ્યના સહભાગી છે.
અમારું એક નીલકંઠ ફેમિલી જેવું છે બધું.
હા.
મિત્રો, હમણાં જ નીલકંઠ રેસિડેન્સીના ભક્તો કહી રહ્યા હતા કે પહેલી વખત આયોજન કર્યું છે, પણ ખૂબ જ સુંદર છે, કારણ કે આ ગણેશ યાગનું આયોજન કરવા માટેનું છેલ્લા ઘણા સમયથી આજે કમિટી છે તેઓ નિર્ણય કરી રહ્યા હતા અને આજે આ ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. બોલો ગણપતિ બાપા. G24 channel માટે હું પ્રકાશ વાળા, કેમેરા રાજ ભટ્ટ સાથે, નીલકંઠ રેસિડેન્સી, સુરત.